Mr_tabelavala, hello friends, કેમ છે? આજે નીકળી ગયા છીએ ભેંસ જોવા માટે અને જાય છે ગઢડા, પણ નજારો આહા જોવાલાયક હતો. અહીંયા એમ થયું કે 2-3 કલાક રોકાઈ જ જઈએ, કેમ કે ફરતું પાણી, વચ્ચે બ્રિજમાંથી જવાનું અને આમ ગણો તો બંધારણની વચ્ચે રસ્તો, ચારે બાજુ હરિયાળી. પછી બંદરથી અમે જમણી મારી તો ત્યાંથી પાછો જંગલ વિસ્તાર, પવનચક્કી, ઘણો બધો નજારો જોયો. જો આ ધંધાની અંદર જેટલું તમે ફરશો, જેટલી જેટલી જગ્યાએ તમે જશો, નવું નવું જોવા મળશે. પછી અમે થોડો હોલ્ડ કર્યો તો મહુવા ફરતું દેખાતું હતું, વચ્ચે પાણી, નજારો અદ્ભુત હતો. એક બાજુ ગઢડા, એક બાજુ બંદર, એક બાજુ મહુવા અને એક બાજુ દરિયો અને વચ્ચે અમે. મિત્રો, બધી જગ્યાએ જવું, અલગ અલગ માહિતી મેળવવી. ડૉક્ટર સાહેબ અમને રસ્તો અને બધું દેખાડતા હતા, એનું આ બધું જાણીતું છે. તો એ બધી માહિતી મેળવવી અને માહિતી તમે પોતે જઈને જે જે મેળવશો ને એની ઉપર આ ધંધો ડિપેન્ડ છે. મેં અગાઉ એક વિડીયો આપ્યો એમ કે અંદાજ ઉપર નહીં, અનુભવ ઉપર આ ધંધો કરે છે. અને અમે પછી ગઢડાની અંદર પહોંચી વાડી વિસ્તારમાં ગયા અને એક ભેંસને ચેક કરવાની હતી, પણ મગજમાં બેઠી છે, વાતચીત હાલે છે. જો આ ભેંસ ડન થઈ જાય તો ટૂંક સમયની અંદર જ એ પણ આખો વિડીયો નાખશું કે કેવી ભેંસ લેવી, ભેંસની અંદર શું ખાસિયત જોવી, ભેંસની અંદર કયા કયા એવા ગુણ છે કે જેમાં તમને ફાયદો થશે. આ તમામ એક ડિટેલની અંદર આખો વિડીયો બનાવવાની ગણતરી કરશું. બરાબર, અત્યારે અમે ખાલી ભેંસને જોઈ છે, વાતચીત કરી છે અને કમેન્ટ કરીને જણાવો કે આ ભેંસ કેટલામાં લેવાય. જે જે મિત્રો આ વિડીયો જોવો એ જણાવજો કે આ ભેંસની હકીકત કિંમત શું ગણાય. 10 દિવસની કાશી છે, આપ જોઈ રહ્યા છો. અને પછી અમારા એક મિત્ર ગોવિંદભાઈ, તેમની ગાઉની મુલાકાતે પણ અમે ગયા. ગા જોઈને દિલ આનંદ આવી ગયું કે વાહ, ગીર ગાય અને બહુ આમ કહેવાય ને મજા જ આવી ગઈ. ચાલો મિત્રો, મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં. બાય.